એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા.
કોમ કરી કરીને થાચો આખો તારી કોમ કરવું પડે. હું તો મેટોરો કરવા જતું ઈ સારું. હવે તો બરી મારી હારી ધોકું લઈને ઊભી રહેશે. હેડો કોમ કરવા એકલો, પછી હારી ખાવા નહીં રહી હાલતી. સારું હારું કોમે એટલું ભારું પડે છે ને. એ
શગનભાઈ, એ શગનભાઈ,
કડવાજી, ચેતનજી, શાંતિ?
હા, રામ રામ.
શું કરો હો? રામ રામ.
આ ઘાસ ઉખાડતા હતા.
એવું છે? શું વાયુ છે?
તમારે તો
આ હાલ તો નવરી ઘાસ છે.
કેમ કોઈ વાયુ નહીં આ વખતે?
આ તો બધું ભરાઈ દીધું. આ તો હવે ઘાસ આ છેલ્લે ઉખાડવાની હોય ને એ ઉખાડું છું.
તો તમારે બૈરું થઈ ગયું.
એવું છે એમ?
તમારે ઘર સુખાડા દાડા આયા
પહેલું તો રાળું મારું હારું મને ધોકું લઈને મિલે છે.
તો બૈરા નાકા રાખો આકો.
અલ્યા શું કહું, આજ અમે બહાર જમણવાર જ્યાં હતા, બોલો.
શું પેલા રાવણામ ગયા હતા?
રાવણામ જ્યાં હતા. તમે આયા નતા આજે?
મને તો કીધું તું, પણ શું કરવાનું, ભાઈ મારા હારા કોમ પર મેલ દીધો.
એટલે આપણે એક દાડા તો બૈરો સંભાળી કે શું આમ કરો તમે?
પણ મારી હારી ધોકું લઈને હવે પડે છે.
પણ એક દાડા પૂરતું તો કે કે ભાઈ હું આજે સંભાળે રાવણામ જો મારું નાક રે એવું કોક કરો.
નાક તો હું તો જોવે કે
એટલે અમે હોય તો નાક છે જ ને, શું કરવું?
હવે નાક વાટે ઇજ્જત હોવી જોઈએ. તારે કોક રાવણામ બોલાવે કે
તો ઇજ્જત રે કે ના કરશે? નાક જ કાપો તો ઇજ્જત શું છે તમારે?
ઓ ભાઈ, નાક કાપવા જેવા જ નહીં રાખ્યા મને તો ચોય.
તમે તો એકદમ ઘેર કપડા ધોવો, બીજું કોઈ મત કરો.
બીજું શું કરે? આ ચેતન
ભાઈ આ બાય બાયડીના આમ વાહણ ધોતા શીખો,
બૈરીના ગુલામ છો
ઈ તો વાહણ
તમારે બીજું કોઈ નહીં થાય.
ગુલામ.
આજો પગ ટોટ્યો ભાજે ટોટ્યો
ગુલામની તો વાત મત કરો ચેતનજી, તમાર જેટલું કોઈ ગુલામ નથી. હવે
રેવા દો. તમારી શું વાત કરીએ, તમે હાલ તો ભાઈનો બદનામ કરે એવા શબ્દો કાઢો યાર.
ભાઈને બદનામ કરે. વાહ ચેતન તો, ચેતનજી તો ખાવા જ જોઈ છે રાવણામાં.
રાવણું તો કરવાનું બાપુ.
આ વધારી એમણે વધારી આજે જો
એમને બે
આ બે જણાનું ખાવા એકલો ખાઈ જાય મારો હારો.
તો પછી પણ ના, પણ તો સમાજમાં હરીફરી તમે તો કદી આવતાય નહીં.
સમાજમાં શું બૈરાને ખાવા ઘેર લઈ જવા માટે સમાજમાં ભરે છે.
સમાજમાં બેહવું પડે, ઉઠવું પડે, બધું કરવું પડે. બૈરાનું કામ ના કરે, બૈરું ભાઈ ઘેર બેહી રહે.
આ બબ્બે દાડો સુધી નહીં ખાતા ચમ ચમ કે અલ્યા પણ આ તો આપણા ઘરનો માણસ છે, કહી શકો.
અરે રણજીતજી, પોલ મત ખોલો મારી, મત ખોલો.
ખબર ખબર છે, હું તમારા હારે પેલા રાવણામાં આવતો. હવે બે દાડા પૂછ્યા ને આવડું તો તરત થાળી જીવે ને તરત પાછી બોલાવી દો પાછા.
એ તો ભૂખ લાગે, પેટ માટે વેટ કરાવે.
આ પેટ આવડું કરે તો વેટ કરો જ કે.
ગરીબ માણસ શું કરે રાણી? અમે તો બૈરોના ગુલામ નહીં તે અમે તો બધે ફરો, પણ તમે તો બૈરોના ગુલામ ચોખ્ખા દેખો છો. ઘેર
અમે ભલા ચોખ્ખા દેખાતા પણ વહાણ દો ઘેર તેને વહાણ
આ ધોતીઓ ફાટી ગયો તમારું.
ચાલશે સબ આટી ગયું.
હાલ એ શું કરશે ખબર છે?
હા
ઘેર જેમ પોટલો ઉપાડીને જાહી અને પછી બાયડીને કહે કે લે ભાઈ ભેંસનો ચારો લાય, તાણે ખાવા જાય
હા, શું વાત છે.
હા હા, ભલે અમે બહેરીના ગોળા એમને તમારી વાત કરું.
તો પછી
હવે
ત્યાં સુધી બૈરી ડોળા કાઢી કે હલે એ શું લાયા?
બોલ ના કે હાલ વેલણ છૂટી આવે તો દોત પાડી નાખું બધા.
શું ઇજ્જત છે તમારી, શું ઇજ્જત છે.
આ જો અંદર એક દાઢ પડેલી ને એ દોત પાડીને પાડ્યા હે.
આ હોવે લે, આ બે દાડાથી હું એ જ વિચારતો હતો ઓન જોઈને કે આ બાને કેમ આવું થયું છે.
વેલણ મારી વેલણ છૂટી, આપડે તો એવું નહીં.
સુટ્ટી લ્યા લ્યા,
ઉડાવ ઉડાવ મારી ઉડાવ. હવે ઓની વાત કરું, અરે તમે રામ રામ બેસતા પણ ઘેર જઈને તો પેલી ઓમ બેસ્યો ઓમ અન કે લાય ચાય લાય ભાઈ, અરે કે આલુ શું આલુ શું ના કે ઓમ ધોકું લઈને બેઠી હોય, હેડ હેડ લાય.
હા તો એમ બાપુ તો એમ જ બે. હા હેડો હેડો, એવું તો અમારે નહીં આવખાય તમારા જેવું,
હવે રેવા દો તમે આજે.
એવું ના હોય, એવું ના કરી, એવું ના કરી.
તમારા જેવું તો આવખાય નહીં.
મારા હાથે રોય માણસ, મને ખબર છે ચીવા છી.
પૂછી લો,
તમારે જેટલી તો ગુલામી કોઈ કરતું નહીં ગમો.
હવે તમે આન ઘેર થોડા જોશો.
જુઓ સબૂત જોવું તમારે, સબૂત જોવું.
હા હા,
આ હુકાયેલી આડકી જેવા થઈ ગયા. હે આ જુઓ ખાલી આ આ જરાય મોસ છે.
આ બધું બહેરા ખેંચી લીધું.
બૈરું બજાર બધું ચૂસી ગયું છે બચારા, કોઈ હાડ પિંજર રહ્યું નહીં.
હવે પટ્ટી જાઓ, પટ્ટી ખાવાનું રાખો બપોરનું.
આ જોયા આ ગળવી બેહી ગઈ અને આ આપણા આગળ હોશિયારી કરી.
હા હા,
આ શું કહેવાય બોલજો તમે?
હવે રેવા દે રેવા દે. આ પિંચરમાં કેટલી તાકાત છે તને કહું. હવે આવડે આવડે બે બે માણસોનો રામ રામ જો ખો તો ભાઈ આવાજ હોય કે તમે અમે તમારે આમ ભરવા તો રામ રામ નહીં જતા હવે.
એ તો હું કાકીને કહું છું કે કાકી તમારું જેટલું કાપી છે કાકા, પછી તમારી વાત હોજે ઘેર.
આ જો આ એમણે એમ નહીં બનાવી.
ના ના, આપણે બધી વાત કરવા પણ આવી વાત કાચી ના કરવાની.
ના ના, મારે કહેવું તો પડશે કે પેલી ડોળા ગાડી ગાડી કે મને ખાવા આલે, પછી જોવા તમને ચેવા અંદર
તો તમે અમને એવું તો છે તમે
ના ના, આપણી વાતો આપણા ઘરમાં રાખવાની.
રમાડે. હા
કાચી તો મારી હારી પિયર જતી રહે. પણ હું શું કર્યું?
તો તમને
હા, તો પછી બોલવામાં લિમિટ રાખવાની કે ભયો વચ્ચે આવું ના બોલાય.
પણ જે સાચું હોય તો સાચું કેવું પડે.
આ તો વાંધો નહીં, આપણે હોજીજીને સાચી વાત કરી આવજો.
હા,
શું વાત છે?
પછી તમારી વાત, પછી અમે રસ્તામાંથી નીકળો.
હા તાણે આવજો.
હું એ તમારી બૈરી કને આવ્યો, હું એ જ
ના લે ભાઈ, આવું તો ના હોય,
ના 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 સાહેબ,
આવ્યો.
આવું તો ના હોય.
આવું ના હોય યાર.
તમારે કહેતા આવડે, મને કહેતા આવડે.
આ તો અમારો ભાઈ છે ભાઈ, તમારે આવું બોલાતું હશે જરાય?
આપણો અરે રણજીતભાઈ, હું એવું નહીં કીધું યાર, ખોટું કોઈ છે.
ના ના ભાઈ, ઘેર જઈને કશું કહેતા નહીં હો.
આપણે તો બધા ભેગા રહેતા, ભેગા રહેતા.
ના ના, તો તમારા પોલ ફોડી જ નાખું.
ના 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 ના, ઘેર જઈને કશું કહેતા નહીં. ના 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 ના.
તમારી ચેવું બનાવ, અમારી ચેવું.
હવે તમે કહો કે નહીં બહાર ધોવો છો કે નહીં ધોતા?
હા ભાઈ, તું હશે બસ.
અમે તો હું કચરા પૂરતું એ કરું બાપુ.
અને તમે હા તારી આમ મોટું મોટું જ ફાડો છો.
એ તો હવે સમાજમાં લેવલ રાખવા માટે કરવું પડે.
હેડો હવે, હેડો હવે આવજો, કાલે મળીશું.
અરે હેડો હવે ભાઈ શું એટલે નહીં કહેતો.
આજનો દાડી જવા દો વાત. આ વાત તો બહાર ના કરતા ને કે અમારું નાક કપા.
હારો આવે, હારો
બાર વાતો મત કરજો સાહેબ.
ચલો આવજો,
હો,
હારો આવતો નકા પાછી વાત તો છે જ.
આવજો. અરે બાપુ આવજો, હાથ જોડે તમારાથી.
હા આવજો આવજો, મને કોમ કરવા દો તમે હવે.
કોમ કરો, નકર રોટલો નહીં મળે. ફટાફટ થવું જોઈએ, નકર કાચીને કહી દઉં.
હા ચેતનભાઈ, હા ચેતનભાઈ, આ તો મજા આવી ગઈ ને, જલસો પડી છે ઉડાડવાની. પણ મારા બેટા આ તો આપણી ઉડાડી છે.
ઉડાડી ગયો બંકાની વાત તો સાચી છે.
ઘેર પેલી ખબર પડશે તો કટકો રોટલો આલતી હશે તે રોટલોય નહીં આલે.
બૈરાના ગુલામ તો એકલો હીરો, બૈરાનો ગુલામ નહીં.
શું કરશો? જો ભૂલ ચૂકથી કહી દે હે કોઈ ને એ આપણો ભય જ છે ને.
ભાઈ જ છે.
અને આજે આપણે ઉડાડી જાય ને, કાલ એ જ કગરતો કગરતો આપણી જોડે આવશે અને એ સમય લાવશે એ.
આવશે એના સમય લાવશે.
હા, તમે જુઓ ખાલી ચેવા દાડા આવી. આજે આપણને ઉડાડી ગયો ને, મારો ભગવાન બેઠો હશે એ આજ ગયોને ઉડાડશે, સમય આવશે એટલે.
આ દસ. હા
અને એ જ કગર આ પેલો બાયડીનો ગુલામ થઈને બેઠો હ, કશું કામ કરતો નહીં.
બોલો રણજીતજી. હા,
અને બહાર તો એવું ઊંચું ઊંચું લઈને ફરે કે હું જ પેલો એ છું, હું જ એ છું, રાવણા ઊંચા થઈને બોલે.
જો
એટલે આજ આપણે જોયું તો શું કરતો હતો? બેઠો બેઠો ચારો વાળતો હતો.
ચારો વાટતો તો ગાયનો ગાતો તો.
અને પાછી આપણો કે એટલે હું ઘેર તો કેટલી વખત જોઈને તમે શું જુઓ, વાહણ તો તોય બેઠી કણ.
હા, શું વાત કરો?
હા, અને પેલું બૈરું એને કહેતો એ વાહણ ધો, પછી ચા મેલ, પછી કપડાં ધો, પછી ચારો લાય. એટલે આવા આવા ઓર્ડર કરે
એટલે એક દા એક દાડો મને ઘરના આગળથી એકલો બોગરો મારતો હતો અને મને જોઈને અંદર જતો રહ્યો. હું કીધું આને શું થયું?
તો
તે ઓઠા ઓઠા તાચી રહ્યો.
કોઈ ના. એક
હું જ્યાં સુધી નીકળ્યો ને ત્યાં સુધી નીકળ્યો ના.
વધારે નહીં, વધારે નહીં, સમય આવશે. એ રોજ જ્યારે હાલ આપણે ઉડાઈ ગયો ને એ રોજ આપણે કનાવે.
હા,
પણ હો રાખજો ને, તમે જ આવો ને હું જ આવો, આપણે બે અમે કોઈ ના જવું છો.
આવશે. હા, ના આપણે બે મુએ નહીં જવું, બે બે બંકા નહીં જોઈ.
હા, હો રાખજો ને કે એ આ કાલ છીડી આ કરતો રહે ને આપણા કને આવતા રહે,
હા હા, એના કોઈ મેટરમાં જવું જ નહીં ને આપણે બે ભાઈ.
કોઈ જવું નહીં મેટરમાં.
હો રણજીતજી, તમે ના જતા.
લે કંકુડા કેટલા એમાં બૈરી માટે તો લઈ જવા પડશે. અમે આ રસ્તામાં આડી આમ ભી છે હે કંકુડિયા તો કંકુડિયા. લે આ કંકુડા કેટલા આયેલા? અંદર ફૂલડા આયેલી અંદર દેખવા દેજી. અલ્યા કોક દાડો સબાશેર મળશે ને તો ભાઈ અપતાય થઈ જાવ તમે.
શું કીધું?
કોઈ ના
યાર યાર નકર ભાજીનો જો તારા અડકાઈ ની ગાડી કેટલા અડકાઈ
સાઈડમાં હોય મેલકા હોય કોની હે
મારી છે, મારી છે.
તો હોય મેલો કે તાણી હોય શું કરે મેલી હે?
નેકળ આયુર્વા કંકુડા ખાવા છે.
આ ડોલાન તો એક દાડો કોક ધોળા દાડો કયો ઉપાડી નાખશે.
સો ઉપાડો વાળા ઉપાડશી તો આ કેટલા મને શેર થાય. આઈ જો હેડ હેડ, તું હજી નેકળ લે. એટલે આ હમણાં ભાજી નો જો લે.
ખાવાની મજા આવી હતી ના?
મજા આવી ગઈ, મજા આવી ગઈ કાકા.
તો પછી તમે કેટલું ખાધું હતું?
હું તો માપનું જ ખાધું હતું કાકા, મને એસિડિટી થઈ જાય,
ના ના, કોણ કે ઓછું ખાધું તું?
ઓછું ખાધું હતું હું.
કેટલું બધું ખાધું તું? આ ચો કપડા હવે પહેરીને આવવાનું હતું એ?
તમે વધારે ખાઈ ગયા હતા. ચાલી હું તો શું હોય,
શું ચાલે? સારા કપડા પહેરીને આવવાનું, કોક જોવા આપણને.
આપણે તો કોઈ કરવું છે, આપણે તો ખાવું જ છે ને લગન બગન.
શું ખાવું જ છે? ખાવા માટે જોઈએ
હા, આપણે તો એ જ જોવા.
શું એ જ હા, ખાવા તો જોવા માટે તો જોઈએ જ છે આપણે અહીંયા.
તમે તો ભરી ભરીને ખાતા હતા, પણ આટલું બધું તો ના ખવાય કાકા.
હા
તમે તો ચેટલું ખો ખા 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 કરો બાપ,
હા, ચમ ના હોય આટલું બધું ખાવા માટે જઈએ,
ના હોય, ના જવાય આટલું બધું ખાવા.
ચમ ના જવાય? પણ
એટલે કાકી ઘેર વાટ જોઈ રહી કઈ નહીં. આ અંધારું થઈ ગયું, જુઓ તમે ચેન ના લઈ ગયા હતા,
શોખી તો શોખી અંધારું થયું, અંધારું અંધારું શું કરે?
એક વાગ્યાના ગયા હતા ને તમે આ છ વાગે લઈને આવ્યા. આમાં
જો તો ભાઈ રાતે પડ્યા તો
પણ આટલું બધું ના ખવાય.
તો કેટલું ખવાય તાણી?
પેલા બધા મહેમાન મારાઓમાં તાચી રહ્યા કે તારા કાકો છે એટલું બધું ખાય હે, મને કહી ગયા.
એ તો તાકવા વાળા તાકી જાય ને આપણે ખાઈ જવાનું.
પણ આવું તો ના હોય, મને ખોટું કહી ગયા.
શું
મારું હગું થતું તો ના થાય.
તારે વળી શું હાલ હગું કરવું હે?
મારે કરવું હોય
હગા જેવડું તો થયું નહીં, હગું કરવું હાલ.
કરવું પડે હગે.
હજુ તો ઉંમરે નહીં. હા, માર કરે અમન પૂછ કે હગું હગું કરીને શું થાય?
તમે જ લાવશો ને હગું, બીજું તો કોણ લાવશે?
તો તો અમે જ લાવશો કે હાલ અમે પહેણી જઈએ એટલે એમ એમ થાય કે ના પહેણી આવતા સારું હતું. અને તારે વળી પહેણું છે. એ ડોહા, એક્ટિવા કેમ હાથમાં ઊંચી હે?
શું કહો?
આ એક્ટિવા
એક તો પેટ્રોલ નહીં ના, એક્ટિવા નહીં હટે.
તો સાઈડમાં મૂકા પણ શું એક્ટિવા નહીં હટે હટાય હવે.
તો આપણે હટાઈ દઈએ, ના હટે તો
ઓય ઓય ભારો, એક્ટિવા કોને જઈને પૂછીને હટાઈ?
વળી કોને પૂછી હટાય એટલે
કાકા ભમાવો પડશે.
હવે ભમાઈ દો એને.
હું હાયરો ભમાવો, દબાઈને મારો એના ઉપર હાથ મારો.
લે ભત્રીજા માર, હું પકડી રાખું, માર માર.
આ જાઓ તો
એના ઉપર તમે હાથ ઉપાડ્યો,
હાથ કના ઉપર ઉપાડ્યો ખબર હે તને?
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
પકડો, ભમાવો ભમાવો.
આ આ બાપા રે, અલા માર્યો ના,
કરે હવે એવું. હા, બાર બારના સમજીને મારે અમન.
ભૂલ થઈ ગઈ.
હેડ કોમ કરતા રહો હવે.
કોમ કર,
પણ ખાલી એટલું કહી દો કે તમે ચો આયા, ગુના ઘેર આયા હો.
અમે ઓય જ આવ્યો વળી.
બાજુ વાળા ખેતરમાં જ આયા.
પતે આવવાનું છે તમારે
હા, બાન હોય.
હા
તો તમે સુખ શાંતિ આવજો,
હા, આવજો.
એ હા, હેડો કાકા.
આવજો તમે. મારે આમથી તો બદલું તો લે. પેલા બે તો મારા હારા ચો હશી તો લગભગ તો લેબડે જ હશી. એ આખો દાડી લેબડે ટીચા ટીચા કરી બોલાઈને આવું, મારવા તો પડશે જ એવો.
હા રણજીતજી બોલો.
પેલો ભાઈ આપણને કેટલું બોલી ગયો. એટલે આપણો હગો ભાઈ છે તો આવું બોલે એને શરમ ના આવે?
એને હું એ જ જોઉં છું કે એને આટલું બધું બોલતા બૈરુની ગુલામી એ કરે છે અને આપણું નામ આવ્યું.
ખરેખર એના એને એટલું એટલી ખબર ના હેડી.
એટલે લગાડ્યું રણજીતજી, આમ કને શેટું રાખો થોડું લાગે વસમો.
અરે નહીં લાગે, બરોબર. કે એને હું એટલું શીખવાડું કે બીજા કોઈ નહીં થાય, આપણો ભય થાય એટલું કશો વાંધો ના, એનો સમય આવશે ને એ આપણા કના જ આવશે.
એનો સમય કે ઝઘડો થાય ને તાણી કહે કે રણજીતજી ને ચેતનજી ચોઈ ગયા, તાણી એને આપણું ખબર પડશે કે ભાઈઓ વગર તો ચોય હે નહીં.
હા, તો પછી એને એ જ આવશે.
રણજીતજી, ચેતનજી, શાંતિ?
આવો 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 આવો.
આવરા આવરા, તમને જ યાદ કરતા હતા.
એટલે શેમ આયા તમે? કોઈ અમારે ભૂલા પડ્યા?
ના ના, હું મારા ભાઈઓને મળતા હું, મારા ભાઈઓને હવારમાં બોલી આ રણજીતજી, તમે શું લગાડો તો?
અરે અરે, એટલે પણ તમે તો હમણાં આમ કેટલું સંભળાઈ ગયા હતા કે મારા ઓગણાય ના આવો ને અમે ના કરો.
હવે પણ તો હવે શું કરવાનું? બૈરીનો ગુસ્સો તમારા પર ઉતરી ગયો. હું તો તમારા ભાઈને તો તમે ઓળખો.
એટલે પણ એવી તો ગુસ્સો તો ના હટાવાય કોકના પર, ગુસ્સો ના હટાવાય.
રણજીતભાઈ, હું વાત કરે, હું તમારી હારે આશા લઈને આવ્યો હું.
એટલે
શું નજરો મત આય તું.
તું મારા નજરો મત આયા તો મને બોલી ગયો હલ્યો.
તું તો જેટલો ગુસ્સો ચડાયો છે ને, અમારો ભાઈ થઈને આવું તું આવી રીતે બોલી છે, ભેગા ફરતા રહેતા તું આવી રીતે બોલી છે, તને શરમ ના આવી?
એટલે હમણાં ગાળ ચડે હલ્યા. એટલે
પણ ચેતનજી, બૈરી આવી ગઈ.
મને મારો વાસઈ દૂર લઈ જો.
બૈરી મારી હારી કે ભયો કર ના રહેવાનું, એટલે હું થોડો ચડી ગયો એના.
અરે બૈરું તો પારકું કહેવાય, ભાઈઓ તો પોતાના હી, સમજ્યો?
અરે
વાત સાચી તમારી.
તું ચમ આવ્યો હશે? કોક હશે ને લાલચ એટલા આવ્યો હશે ને કે તું અમારા પગે ઓગણા મિલે.
શું કોમ પડ્યું તારે મને કે?
એટલે મરી જાય પણ ના મિલે રે.
કોમ તો
હું એ જ કહું છું, એ જ કહું છું તમને રણજીતજી, કે આ રહ્યો ને આ મેઢો છે, કોઈ કોમથી જ આવેલો છે, એમને એમ આપણા પગ પકડવા ના આવે,
કોમ છે, કોમ છે થોડું.
હા
સમજ્યા તમે?
જે બોલો એ સાચું, પણ મારે તો થોડું કોમ પડ્યું છે.
બોલો બોલો, શું કોમથી આયા? અમને ખબર પડે, ઉઘાડ પડે કે હજુ તો તમે ભાઈનો પકો લીલોમ કરવા આયા, ભાઈનો બદનામ કરવા આયા.
બોલો, એ મોટામાંથી
તમે પેલા ઘાસ ઉખાડતો હતો ને પેલા બે કોક માણસો આયા મારા હારા અડીખમ, મારા હારા પાડા જેવા.
તોડે
તે બોલવામાં તો પહોંચી નતા વળતા, હવે ઈ તો પોકવું તું.
પણ શું કરું રણજીતભાઈ, મેં એકલો પડતો હતો. મારા એક્ટિવા હટાવી દીધી. મને મને ખબર હે કે મારે કોઈક એક્ટિવા હટાવે તો મને કેટલો ગુસ્સો ચડે.
અમન તો આવડું આવડું હાલતા હતા ને,
આમ તો જીભ આવડી આવડી હેડતી હતી.
પણ એ તો ભયો આમ હું તો આમ તો કાગળનો વાક છું, ખબર તો હે તમને.
એ તો અમને ખબર છે,
લ્યા શું કેવું મારા વયના બાડી આગળ તો હેડતું નહીં ને આપણા આગળ કેટલા લોબા પોળા થતા હતા આમ.
હા હા, મને ખબર છે. તો મારા ભાઈએ મને કીધેલું હોય કે ખાલી બોલવાનું જ, કરવા આવે ને એટલે નાહી જવાનું એવું.
એ તો ખબર હે કે ઘેર ભાઈ માર ખાઈને અમને જ આગા કરવાના.
હેડો એટલે હવે શું કરવાનું છે એ બોલો, મને ખબર પડે.
ઈ બે મારા હારા મને મારીને જાય અને આ પેલા વાલજી રે એ હવે કુએ આયા હી તો હીરા મારા હારા પાછા હેડવા નહીં.
એવું છે એમ?
મેં તો પ્યારથી પૂછ્યું, હું તો નહીં પાછા હેડવા નહીં કે હેડવા નહીં, એટલે હું કઈ ના આવ્યો હું હું હવે હું ઈયા આપણે ઈએ જો હીરા પાછા આવે એટલે હવે મારો.
હા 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 હા
મારો આ તમારું નામ ઊંચું કરો.
બરોબર છે.
ના ના, હવે તો મને એટલી સમજણ પડી, ગમે તે આવે કે ના આવે ભાઈ પેલો હોય.
ભાઈ તો પહેલો હોય એટલે તો અમે બે ભાઈઓ કરનારો છો, અને તમે વિખૂટા પડી ગયા.
ના સાચી વાત,
બૈરું આવ્યું એટલે બૈરું તો એટલું બધું વસ્તુ એવું ના કહેવાય કે બૈરા માટે ગોળું ઘસ થઈ જવાય.
ના વાત સાચી તમારી કેવી ભાઈ.
હેડો હવે ચિયો ભાઈ તો હેડો બતાવો.
લે હાલો, ઈએ બધું બતાવો તમે.
એટલે એ એવો તો ચિયો છે કે મારા ભાઈ ના અડી જાય
તો
ના ના, મને વિશ્વાસ હતો ગળામાંથી કે મારા ભાઈ મારા વચ્ચે આવશે હો.
એવું તો ગમે તેવો હતો આપણો ભાઈ છે,
આ
ગમે તેવો હતો આપણો ભાઈ
અલ્યા
રણજીતજી કોઈ
છે.
રણજીતભાઈ, શું લગાડ લગાડ કરાવો?
છે ને એટલે હું આવું છું, રણજીતજી કોઈ છે એટલે હું આવું છું, નકર તારા ઝઘડામાં તું બોલ્યો હતો ને તો હું આવો જ ના.
ના ના, વાત સાચી.
એટલે આ જો આ મૂછ રાશિ છે, મૂછ પોણી એને બતાવી દઉં કે આ જ ચેવો છે ભાઈ. કોઈ બી હોય ગમે જેવો હોય તો ફરી વળું ફરી વળું.
ના, વાત સાચી.
કેટલા જણા હતા?
હતા તો બે જણા, પણ મારા બહુ માથા ભારે હતા.
આ ખાવાનું રાખો, ખાવાનું પતી ગયા, ખેંચાઈ ગયા બહેરામ બહેરામ, થોડું ખાવાનું આલો.
સાચી વાત કહેતા જ જો ભાઈ, મારી હારી પોણી વાગે, લુગડા ધોરાવે, બહાર ધોરા.
કેટલા જણા હતા?
જો
બોલો.
હા, એક મિનિટ ઉભા રહેજો, ફોન આવે.
કોણ
હલો, હા, અરે મારે હાલ કોમથી હું નહીં આવું, મારા ભાઈને એક મેટર થઈ ગયું હોય, એ કણે જઉં છું. હા હા, તમે તારી એ એ બધું પટાઈ નાખો બારું બાર, એટલે હું મારું હોય પટાઈ એવું.
બરાબર.
હા હા હા, હું પછી વાત કરું, રાખું હાલ હાલ ઇમરજન્સી. હા, એ હા
ના, ગમે તે જ્યાં તમે મારા ભાઈ છો.
હા, બોલો.
હવે આવતા જશે રે, આબાન કીધું તું.
એવું છે?
હા,
હા, વાડ જોઈને બહો હાલ ઠર
વહેલા આવી,
અલ્યા રંજીતભાઈ તો લગાડ લગાડ.
પડી જાય ચિયો. હા,
વહેલા આવી તો બરોબર, નકર અંધારું ના થાય. જો મારું બૈરું ફોન કરશે ઘડી ઘડી.
ના, તમને વાહન ધોવાનો ટાઈમ થઈ ગયો છે.
અત્યારે એને ધોઈ નાખવા હી.
એટલે ભાઈ તમારે વાહન ધોવાના,
વળી પાછા બોલે લે.
ના ના, ભૂલ થઈ
મારે મારે એવી જ ઈચ્છા હે, રહેવું જ નહીં ઝઘડામાં.
અલે હેડ લે ભાઈ, આપણે હેડો પાછા.
ના ના, ભૂલ થઈ ગઈ બસ. આ તો ના, માફ કરી દો, ભૂલ થઈ ગઈ.
હવે બોલશો હવે, હા હવે ના બોલતા.
ના ના, ચાલશે.
હા
વાહણની તમારા તમારી સેવા કરવા બોલાવતી.
હા, હવે બોલ્યા તમે.
સારું. અલા ભયો, એ ઈના માથા ભરે હાર્યા જતા.
લે હેડકી લે ભાઈ, ચિયો છે.
એ ઓય ઓલે હવારમાં એકલા ભારી દાદાગીરી કરતા હતા,
એ મહેમાન ઓમાઓ,
એ અમારા અમુક અમારા અમારા
મારા ભાઈના કંઈ દાદાગીરી કરી ગયા.
એ દાદાગીરી કરતા હતા એટલે
કયા હતા? ચિયો હતો બે માં?
એઓને વચમાં એક્ટિવા ઊભી રાખી હતી.
બે બે મારતા હતા કાલ.
હા, બે હા, પેલા તો બે હા,
બેહી જો,
પણ શું થયું કાકા?
બે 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 હા.
બેહો તમે, ભાઈ બેહો, ભાઈ બેહો.
અરે બે હા, તમે પછી આપણે બધી બધી વાત કરીએ. આ તો તમે પાડલે ખવડાવવાનું.
તમે તમે મારા ભાઈના આગળ
ગોઠિયા ખાતા કરવા, ગોઠિયા ખાતા.
ના ના, ગોઠિયા તો હવ ખાય, આપણા જ પાડલે ખાતા કરશે દોતે આમ.
દાદાગીરી ચમ કરી ગયા?
પેલા પોણી રીડિંગ હોય હીરો કરતા કરી દેવાય.
હા, ચમ કા દોત તો રી નહીં.
કાકા તમે શાંતિ રાખો, ઉભા રહો. તમે ટણી ચમ કરી ગયા બે જણા?
એ ગાડી યુવોને વચમાં ઊભી રાખી હતી એટલે અમે કીધું હતું.
ગાડી તો યુવાનું શેતર છે, ગાડી રસ્તામાં ઊભી હતી, તમને શું તકલીફ થઈ?
તો શેતર હોય તો એ તો રસ્તો આવ્યો
સાઈડમાં ઊભી રખાય ગાડી તો.
એ કોના ભાઈ છે તમને ખબર છે?
ના.
કના છે.
આ બે ગોમના માથા મોટા માથાળા છે, માથા ભારે છે,
રણજીતજી ચેતનજી.
બહુ ખતરનાક છે.
ગામમાં પૂછવાનું હતું કે રણજીતજી ચેતનજી એટલે પતી ગયું.
ચો ખબર છે, ચો ખબર છે મને તો.
હવે ભાઈ ફોન તો મારો
હાલો રણજીતજી,
અરે અરે, હાલ ઉભા રહો પેલા તો.
હાલો
આ લીધો તા.
એક એક મારો બાપડાને
હાલો હાલો,
હા, હવે નહીં કરો, નહીં કરો,
આવી તો કોઈ ના થાય. હવે ચીડિયા ચૂપ ગઈ ખેત, હવે તો માર ખાવો જ પડશે.
દાદાગીરી તો આખા ગોમની કરતા હતા.
હવે નહીં કરો, હવે નહીં કરો.
બોલો,
રણજીતજી ચેતનજી નું નામ અભળ્યું નહીં તમે?
ઉભા રહો, ઉભા રહો ભાઈ, ઉભા રહો, આપણા મોટા ભાઈને મારવા દો.
એક મિનિટ ઉભા રહો. એ એ એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એ બસ બસ બસ, હવે નહીં કરો, હવે નહીં કરો,
અલે ઉભા રહો, ઉભા રહો, છોડો છોડો છોડો.
હે
હા,
હવે નહીં કરો, હવે નહીં કરો.
મારા કાકા લડી ગયા? હે
અમારી ભૂલ થઈ હા છે તમારા
તમે જોણી લીધું મારા ભયો છે ભાઈ? હા, કરશો
જોઈ લીધા તમારા ભાઈઓ, જોઈ લીધા.
ના ના ભૂલ થઈ ના ના
કરશો? અલે હું તમને સૂટ આલ દઉં, એ સૂટ આલી દઉં તો તમને ભાજી નાખશે ભાજી.
રણજીતજી ઓન મારવા જ છે, આ મહેમાન થી દાદાગીરી કરી જાય.
આ તો હું આવ્યો તમે બચાવું અને તમને થોડો પેલો એ કીધું શું.
પારકા ગોમના આઈને આપણા દાદાગીરી કરી જોઈ
કરશો હવે બોલો,
મારવા જ છે.
ના ના અમન નથી ખબર કે તમારા ભયો હશે અમારે.
શું કેવું છે તમારે? હા,
તો પાછા.
અમન નથી ખબર.
અલ્યા તમને ખો એટલું તો વર રાખવું જો પૂરા ભયો છી અને કુના ઘેર આવ્યો તમે ડાયરેક્ટ ફરી વળો હલ્યા.
ગામમાં પૂછવું તો હતું.
હવે નહીં કરો,
હા,
હે
હવે નહીં કરો,
થોડું તો ધ્યાન આલવું તો થોડું.
થોડા સીધા કરો, મારો રણજીતજી, મારો
ના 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 ના,
ના ના ભાઈ,
તમે
ના ના હવે નહીં કરો,
ના
પારકા ગામમાં એટલે
હવે નહીં
ના, હવે અમારી ભૂલ
આપણે ના
કરો, હવે નહીં
થઈ ગઈ.
અડાય.
મારો.
આપણા આપણા ગામમાં એટલે થોડી મર્યાદા રાખવી.
આપણું આપણું મહેમાન કહેવાય, પણ આપણે આપણે એમના જેવું ના થવાય, આપણાથી એમનું ના થવાય.
પણ આવી ભૂલ બીજી વાર થાય,
હવે નહીં કરો, હવે નહીં કરો,
તમે ભૂલ કરશો?
આવી ભૂલ કરશો બીજી વાર?
ના નહીં કરો,
હા,
હે
નહીં કરો.
ભૂલ કરશો નહીં તો એ વાતને તમે નીકળી જાઓ, તમારે ખમાન મજા થઈ જાય.
તમારી સંતુષ્ટિ માટે કાકા થોડો મારવો તો મારો, હું તો
હેડો.
ના ના
કઉ
ના ના ના
ના
છું મારો
ના,
ના,
ના ના ના
બસ બસ કીધું એટલે પટી ગયું.
જવા દો હવે, જવા ના, જવા
મારો,
ચલો હેડો, ઉપડો
ના ના, ભૂલ થઈ ગઈ.
મેડો ઉપડો હવે.
ઉપડો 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 ના કા
સીધે સીધા નીકળવાનું કરો.
કાકો લઈને આવ્યો તો મને,
તારા લીધે થયું બધું.
લઈને આવ્યો તો મને હોય.
ઉપડા ઉપડા
ના ઉભા રહેજો.
કાકા, શેઠ ઘર સુધી મળતા હો, ઘર સુધી.
પારકા ગામમાં દાદાગીરી ના કરાય એવા.
પણ કાકા તમે મને લઈને આયા હતા,
હું લઈને આવ્યો એટલે દાદાગીરી કરવા લઈને ગયો તો અહીંયા.
તમે તો માર ખવરાઈ, ઇજ્જત નું શું અમારું?
તો એમ તો અમારી ઇજ્જત કેટલી છે ખબર છે તને?
તમે માર ખવરાઈ, કેટલો માર કેડો હાજર થઈ ગઈ ખબર?
તમારે તો એમને નહીં બેસતા અમે. હા, તે શું કરશો હવે?
કાકીને કહેજો દબાવી થોડું.
હા, તો દબાવશે.
સારું હેડો.